અલે એ આવ તને વાય દૂર આવે પાવળે આવી ગયા હેડો તો બો આવવાનો છે કયો મોટો પેલા હું નવ રે નોમે આવ તો મોટો બો આવવાનો છે સાય બો શું કરશે તારું હું બેજો હેડો એ દેખાવ ખામા મજા ખાઈ દો એમ અમાર મજા ખાઈ જો એ બેજો ક્યાં હાર તો લાવો છે મેં હાર તો લાવ્યા લ્યા હાર નહીં કરો હે અલ એક ભૂલી જાય હેલો હા તું પર હું આવી રોટલા સારું હા પાટ ઉપર બેઠો તું વાહન ધોધી પડે મૂક્યું એ હોટેલ માં કામ કરે છો ના રે ભાઈ રોજ રોજ આવતા હોય તો રોજ રાધા પાસે જઈનો હેડો રોજ આવે તો થાય ના ના હેડ કરેલા બોળિયા ઓર ફુવા ફેરવવાના દેખો કે આવી ગઈ છે 12 વાગ્યે હું ફોન દેખાઉ છું બેહો ભાઈ ફોન દેખી આશીર્વાદ હવે તમે જાવ જા તો આવજો ભાઈ આવજો કરી કરી કેરો બાજરી નેટ બધું હું તો બેઠા આ તો લાવ આ ઓય જો લાવ

એડા ચાલો મકળા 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 હોલેવા આયો તો ઓ મજા બોમલ મજા કેડીવાર મજા બધન મજા મજા ભાઈ તમાર દોશીન વકો છે હા પડશે ને બલ્યો હવે પડશે આપ <laughs> અલ્યા આખી ઘણા તો મય આવગા ના પણ પેલડી આવતે ફાટક બની લે કેમ કે હું ના આયો હા હા મત વગાડું એટલું વગાડજે અન તું હવે વગાડે ઓ ની રે હો એમને હા બોલે ક્યો છે અલ્યા ખરો ખરો અલ્યા 500 વાળું સવા વાળું ઢોળવા હું કોણ તો અલ્યા બાબા હોય <laughs> છે <laughs>

અરે અલ્યા બોલ મારી કેવા આયા બોલાયા થી અલ્યા તો ઘર તણી પૂછે મારા ઘરના ભાઈ ફોન પે કર નંબર બોલા જો મારા ઘરે બોલ જા નંબર બોલો 98 32 બેકનો સવણો જા આ મસા કે ની દલ એમ તેમ તો હું શું ના કરું મને જોવા જા પહેલા હા આઈ ગયા ચલા ના ચલે ક્યાં જો ક્યાં જો હા આઈ ગયા ઓલા હા મને ના લે ના ના હું એવું કઉ છું નળિયોલ્યા આ પસંગ જેની આદર્યો છે એ હવે પસંદ આદર્યો એવો નહીં એટલે મોટો પસંદ આદર છે